ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ દારૂ જુગાર ડ્રગ્સ મામલે કરેલા નિવેદનને બાદ પોલીસ તંત્ર સામે કરેલા આક્ષેપો બાદ પોલીસ પરિવાર દ્વારા જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે અમરેલીમાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં અમરેલી કલેક્ટરને દલિત સમુદાયના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું ગુજરાત પોલીસ સામે દારૂ જુગાર ડ્રગ્સ પોલીસના નેજા નીચે ચાલતા હોવાના જીગ્નેશ મેવાણીના આક્ષેપ હતા અમરેલીના દલિતો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું

કે અમારા વિસ્તારમાં સ્કૂલની બાજુમાં તો ઠીક છે પણ ડગ્સ પણ એટલા ગામડા પહોંચી ગયો છે તો આની કોની એ માટે જોયું બધું ત્યાં વિડીયોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને ત્યાં એસપી સાહેબ ને મળવા ગયા એસપી પોલિટિક્સ મહિલાઓ સાથે ત્યારે ત્યાં એવી શરસા થઈ કે ભાઈ આ એટલું બધું તમારા દૂષણ છે તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી બરોબર તો આ મુદ્દા ઉપર આપણા ગુજરાતના ઉપમુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી રેલીઓ કાઢી જીગ્નેશભાઈ વિરુદ્ધમાં કે હર્ષભાઈ જો સારા વ્યક્તિ હોય સાસા હોય સંસ્કારીની વાત કે સંસ્કાર એનામાં હોય તો આ શબ્દો એને જિગ્નેશભાઈને સપોર્ટમાં કેવા જોઈએ કે જિગ્નેશભાઈ તમે જે વાત કરી છે ચાલો મને બતાવો તમારા વિડિયોગ્રાફી હું તમારી સાથે છું અને આને ડામમાં કોઈ પણ અધિકારી હોય એના ઉપર એક્શન લેવામાં સરકાર તદ્દન મજબૂત છે એની જગ્યાએ એને જીગ્નેશભાઈ ના વિરોધમાં ને જીગ્નેશભાઈ ના જે શબ્દો કીધા એ અશોભનીય છે અને અમે તો એવું કહે છે ઘરસભાઈ શરમ હોય તો રાજીનામું દેવું જોઈએ અને કોઈ બીજા કેપેબલ હોય હોશિયાર ગૃહમંત્રી હોય એને સરકારે એને ગૃહ ખાતું આપવું જોઈએ